શું તમે ગર્ભની સારી વૃદ્ધિ ઈચ્છો છો? તો આજનો વિડીયો એ તમારા માટે છે. લાસ્ટ આપણે છઠ્ઠા મંથ વિશે વાત કરી હતી. હવે થર્ડ ટ્રાઇમિસ્ટરમાં બાળકની વૃદ્ધિ વધારે સારી રીતે આપણે કેવી રીતે લઈ શકીએ એ માટેનું આ થર્ડ ટ્રાઇમિસ્ટર ખૂબ જ અગત્યનું છે. તો આ થર્ડ ટ્રાઇમિસ્ટરમાં આપણે સાતમા મંથ વિશે આજે વાત કરવાની છે. તો આયુર્વેદ સાતમા મંથ વિશે શું કહે છે કે સર્વ અંગ પ્રત્યંગ અભિવ્યક્તિ ભવતી સપ્તમે, એટલે સપ્તમે એટલે સાતમા મહિને બધા જ અંગ અને પ્રત્યંગો પૂરા પરિપૂર્ણ થાય છે, એટલે કે બધા અંગોનું નિર્માણ કમ્પ્લીટ થઈ ગયું હોય છે. ક્યારેક એવું પણ બને છે કે કેટલાક વાર ઘણા બચ્ચાઓનું વહેલું ડિલિવરી થઈ જતી હોય છે, પ્રીમેચ્યોર ડિલિવરી થઈ જતી હોય છે, છતાં બી આ સાતમા મહિનામાં બધા અંગો પરિપૂર્ણ હોવાના લીધે તે બાળક બચી જતું હોય છે. હા, એ વખતે બાળક વધારે કેરિંગ માંગે છે, કારણ કે તે હજુ વજનમાં ખૂબ જ ઓછું હોય છે અને સાથે સાથે એની રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી હોય છે. હવે પ્રસૂતાની વાત કરીએ તો તેનામાં સિમ્ટોમેટિક રીતે શું જોવા મળે છે? તો ગર્ભની વૃદ્ધિના લીધે ક્યારેક એને એસિડિટી, ગેસ, કારણ કે ઉપરની તરફ ગર્ભની વૃદ્ધિ થાય છે તો આમાશય ઉપર પ્રેશર આવે છે, એટલે એના લીધે એને ગેસ, એસિડિટી, ક્યારેક એને બળતરા જેવી ફિલિંગ પણ આવે છે. સાથે સાથે વજનના લીધે ક્યારેક પગમાં એને વેરિકોસ વેન જેવી પણ તકલીફ જોવા મળે છે. આ મંથમાં ખાસ આપણે એ ધ્યાન રાખવાનું છે કે કેટલીક ફિમેલને આ ટાઈમિંગે બીપી વધી જતું હોય છે, તો બીપીની ખૂબ જ આ સમયની અગત્યતા છે, એટલે એ સમયે મીઠુંનું પ્રમાણ ખૂબ જ ઓછું લેવાનું છે. અગર લેવું પડે તો રેગ્યુલર મીઠું કરતાં સેંધવ મીઠું પ્રિફર કરે એ ખૂબ જ હિતાવહ છે. એટલે હવે પછીના મંથમાં કે આખી પ્રેગ્નન્સી ડ્યુરેશન જો ફિમેલ મીઠાની જગ્યાએ સેંધવનો ઉપયોગ કરે તો તે તેના બીપીને મેનેજ કરી શકે છે. બીજી રીતે જોઈએ કે આ સમયે સ્ટ્રેચ માર્કનું પ્રમાણ પણ વધી જતું હોય છે, ખાસ કરીને લોઅર એબડોમિન પાર્ટમાં, સાથળમાં અને પેડાના ભાગમાં. તો આ વખતે એના માટે એ લોકોએ ગરમ તેલનો ઉપયોગ કરે કે કોપરેલનું તેલ છે યા તો તલનું તેલ છે, એને લુકવોર્મ કરી અને આફ્ટર બાદ સવાર અને સાંજ તેની માલિશ કરે તો તેને રાહત મળે છે. સાતમા મહિનામાં આયુર્વેદમાં સ્પેશિયલી દૂધ અને યષ્ટિ મધુવાળું દૂધ ખાસ લેવાનું કીધેલું છે કે દૂધમાં તમે યષ્ટિ મધુ નાખીને લો તો એ બાળકની વૃદ્ધિ અને વિકાસમાં તમને ઉપયોગી થઈ શકે છે. આના સિવાય ગર્ભની વૃદ્ધિ માટે તમે ખીરનો ઉપયોગ કરી શકો છો, સાથે જેટલી બી દૂધ બેઝની સ્વીટ પ્રોડક્ટ છે એ પણ તમે વાપરી શકો છો, જેમ કે સિંગોડાની રાબ તમે ઉપયોગ કરી શકો છો. સાથે સાથે દૂધ, ઘી અને પંચામૃત બનાવીને પણ તમે ઉપયોગ કરી શકો છો. દૂધમાં 2-3 પાંખડી કેસરની ઉપયોગ કરો તો સ્કિન ટોન પણ હવે પછીના જે વૃદ્ધિ વિકાસ ટાઈમ છે તો માંસ ધાતુને સ્કિન ટોન પણ સુધરે છે.
સિઝનલ ફ્રૂટનો બી ઉપયોગ કરી શકાય છે. સાથે સાથે રેગ્યુલર દરરોજ એક નાળિયેર પાણી પીએ તો પણ તેને ઉપયોગી છે. કેટલીક વાર એવું બને છે કે એવું કહે કે સાતમા મહિનામાં એમ્નિયોટિક ફ્લુઇડ ઘટી ગયું છે. ફ્લુઇડનું પ્રમાણ ઘટી જવાની એ લોકો ઇન્ડિકેટ કરતા હોય છે સોનોગ્રાફીમાં, પણ એની કોઈ ચિંતા કરવા જેવી નથી. તમારે જેટલું લઈ શકાય વજનને એકોર્ડિંગ એટલું તમે પાણી ઇન્ટેક કરી શકો છો ને રેગ્યુલર એક નાળિયેર પાણી પીવાનું રાખો તો વાંધો આવે એવો નથી. સાથે સાથે વિહારની વાત કરી કે તમે એવી કઈ કઈ એક્ટિવિટી કરી શકો છો. ગર્ભમાં બધી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પરિપૂર્ણ થતી હોય છે, એટલે જેટલી બી સર્જનાત્મક ક્રિએટિવ એક્ટિવિટી છે એ બધી આ સમયે કરી શકાય છે. જેમ કે આપણે જોઈએ છે કે ક્રિએટિવ એક્ટિવિટી તરીકે તમે તમારો સમય ખાસ કરીને બાગકામમાં પણ એ કરી શકો છો, છોડનો ઉછેર પણ કરી શકો છો, સાથે કોઈ પાળતુ પ્રાણી હોય તો એની સાથે બી સંવેદનાત્મક રીતે જોઈન્ટ થઈ શકો છો. કોઈ કલાત્મક તમને ભરત ગૂંથણ કે કંઈ ક્રિએટિવ એક્ટિવિટી આવડતી હોય તો તેમાં પણ તમે ઇન્વોલ્વ થઈ શકો છો. સાતમા મહિનામાં ખાસ કરીને સીમંતોપનયન સંસ્કાર કરવામાં આવે છે. સીમંતોપનયન સંસ્કારનો મુખ્ય હેતુ એવો હોય છે કે ગર્ભિણીને અને ગર્ભને આશીર્વાદ આપવામાં આવે છે કે ગર્ભિણી એક પરિપૂર્ણ સ્વસ્થ બાળકને એક સારી રીતે જન્મ આપી શકે અને ગર્ભનો સારી રીતે વૃદ્ધિ વિકાસ થાય અને આયુષ્માન અને તેજસ્વી બાળક આવે. તો આજે આપણે વાત ખાસ કરીને સાતમા મહિના વિશે કરી. નેક્સ્ટ આપણે આઠમા અને નવમા મંથ વિશે વાત કરીશું. તો આ રીતની માહિતી લેવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમે શેર કરો. નમસ્તે.